નામ દયા, તો આપણું નામ છે જેઠાલાલ.
હા. એટલે ટપુડીઓ ક્યાં?
ટપુડિયો આ તબલા વગાડે.
દ્વારકાધીશ અને બધાને જય મુરલીધર. સ્વાગત છે આપણા લોકમાં. કેમ છો બધા? મજામાં? આપણે લોકમાં વાત કરીને લોકમાં છે ને આપણા ગામમાં આવ્યા હતા ભવાઈવાળા. તમને ખબર છે, પહેલાં આપણે આવતા પહેલાં ભવાઈઓ આવતા ને આખી રાત રમતા અને એ બધા જોતા. અને પહેલાં વખતમાં એ આવતું. અટાણે તો આ બધું વયું ગયું છે. એટલે આપણે ભવાઈ કહીએ, આમાં આમ કે ભવાઈ કે ગામમાં હોય કે ભવાઈ આવ્યા. એ ભવાઈ આવી હતી જાજા ટાઈમ પહેલાં આપણે જોયેલું હતું. જોયું મેં તો ઘણી ફેર જોયેલું. જે અમે તો હજી જોયેલું છે આ ભવાઈને કે એવું જાદુગર આવતું, પછી ઓલા મદારીની આવતા, એ ખ્યાલ કરતા. હું કામ જોતા કે આ મોબાઈલની કોઈ વસ્તુ મોબાઈલ કંઈ જોવા ન મળતી. જે બે હજાર પછીના જે મોડલનું છે ને બે હજાર નવ દસના, એ અહીંયા હું કાંઈ નથી જોઈ ગયું ભવાઈ શું વસ્તુ છે ને કાંઈ ખબર નહીં. અમે તો આ બહુ જોયેલું છે આવું વસ્તુ, અમે તો હજી જોયેલું છે. બાકી અટાણે છોકરાને ખબર નથી ભવાઈ શું કહેવાય. એટલે જો જો તમે ભવાઈ એમ જોરદાર જોયું, એ આપણે લોકમાં બનાવેલું છે અને એ પણ આવે છે. જોજો કેવી રીતે રમતા અને એવી રીતે આખું એનું ગ્રુપ હોય, પછી એમાં નાટક કરે ને પછી તમને કોમેડી કરે ને એ બધું ભેગું હોય. તો એ પબ્લિક હતી પણ પાછી પબ્લિક વહી ગઈ તો એ ચાલુ જ રાખે, કારણ કે જેના ભાગમાં એ થઈ જાય. અને એ નાટક કર્યું તો એને શેતલના કાંઠે. આમ અમારા એ બધું આખા અમારા બધા વિસ્તારે આહિરો બધે રહીએ, એટલે આહિરનો આખો ઇતિહાસ હતો ને એની એવી એ પ્રમાણનું નાટક કર્યું હતું. અને જોજો તમે બ્લોગમાં મજા આવે એવું છે. ભવાઈ મૂકેલ છે, જોવો તમે એવી રીતે સાંજે આવ્યા હતા ભવાઈવાળા.
તને બેન કેવું હું વાંધો છે?
તારા તારા આવે એ આપણા છોકરાનું નામ ના આવે કોઈ દી.
તારા બેન એમ તને એ નામ નહીં ફાવે ને?
નો નો ફાવે મને.
બીજું લખી લે, મારું નામ છે દયા.
તમારું નામ દયા, તો આપણું નામ છે જેઠાલાલ.
હા. એટલે ટપુડીઓ ક્યાં?
ટપુડિયો આ તબલા વગાડે બેઠો છે. કાકા ના દઈ કાકા હવારમાં.
તમને નમસ્તે.
હે, આવો આવો, નમસ્તે.
નમસ્તે. નામ લખી લે.
બોલો બોલો, તમારું નામ?
મારું નામ છે બોબીબેન.
હા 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 હા, વાહ.
હે
તો તો તમારે ને મારે તો એને જાય હે.
હા
તો તો હવે તમે કોઈ દી ભૂલાવો નહીં.
હા
હા, કે અમારા ઘરનો વ્યવહાર તો ઈ જ છે. એટલે હવે તમે મને ઘરે બી યાદ આવો. તો હવે રવાડા થઈ ગયા તમે. હાલો બાપા બાપા,
ભગત, તમારું ખેતર બતાવો. ક્યાં આવી ગયા?
હાલો તમારું ખેતર બતાવી. એક એક મારો દોયડાની સહકારી કરો લલરાટી.
જેને ઝૂંપડામાં અમે જીવીએ, એ આ ઝૂંપડામાં અમે જીવીએ અને પેલી ઓને હૈયા શીર, એ અમે સુખી રે એના જીવીએ. એ એવા વિઠ્ઠલ રમે આવી.
બરાબર છે. રામ રામ. આજે આહિર જ્ઞાતિમાં મારું નામ ઉજળું નામ છે મારું મારું નામ હરસુર પટેલ. તો આજે પાંચસો વીઘા મારે જમીન છે ભગવાનની અને મુરલીધરની દયા છે. પાંચસો વીઘા જમીન છે, અઢીસો ભેંસું છે, પણ એક જ સંતાનમાં મારે એક જ દીકરી છે આલણ, દીકરો નથી ભાઈ. હા, બરાબર છે.
પાંચસો વીઘા જમીન છે, અઢીસો ભેંસું છે, રાજના પટેલ છો, સંતાનમાં દીકરી એક જ છે ને, એટલે તમારે બે હાથીની જરૂર છે ને.
હા, નાયકના પટેલ એક જ છે. આ બે હાથી આપણે રાખવા છે.
હા, બે હાથી રાખી દે.
વાહ વાહ.
હા, બસ.
રામ રામ રામ.
ભાઈ તારી જરૂર છે, આવી ગયો હવે.
હા, કેમ છો આપા?
એટલે ભાઈ
આવો આવો, જય માતાજી, જય માતાજી,
જય મુરલીધર.
જય મુરલીધર.
હા, મારે હાથી રાખવાની તાર જરૂર છે, બરાબર?
હાથી રાખવાનું લેવું છે?
હા, તારે લેવું છે હાથી ભાઈ?
હા, તો અમારે હાથી લેવું છે.
એમ તો તારું નામ શું છે?
મારું નામ છે મુસુ વાળો મારખી,
પૂછું વાળો મારકી.
મારખી માલદેવ ફરાર.
વાહ, એટલે આ મારકી નામ પડ્યું ક્યાંથી તારું?
હા, મારે જન્મતા જ પૂરો પૂરો મૂસું હતી, એટલે મારું નામ મૂસુ વાળો મારખી પાડ્યું.
એમ, બરાબર. પછી તારે રહેવું ક્યાં ગામ ભાઈ?
એવું ખોયડામાં,
એટલે કોયડામાં તો બધા રહેતા હોય.
આ ખોયડા બધા ના અમુક સલમ ફરેલા હોય.
તારું ગામ કયું?
મારું કામ છે ઘેરમાં.
ઘેરમાં?
એક વર્ષ એ પીપળામાં માયલો પપેડો અને લીંબુ ખડ્યા દરબાર, પણ બાપો લઈને લેવા જા એ ઓલો રાખે તાર કે રામ રામ. કેમ ભાઈલાનો દવો કેમ? હા, એ સાર દુવાનો એક દુવો બનાવે એને જ કલાકાર કહેવાય. હા, મયો વાડાનો અવતાર રે ભગવાનિયા, મયો વાડાનો અવતાર.
એ ગઈરો વાનાનો એ અવતાર રે ભગવાનિયા, ગઈરો વાનાનો અવતાર. એ હાથે રાંધવું, હાથે ભરવું, હાથે કરવા. એ પૈસા દેતા કોઈ પાણી ના ભરે ભાઈ, વાડાનો ના કરે વિશ્વાસ રે ભગવાનિયા, થયો વાડાનો અવતાર. મોરલી રે રણ થઈ રે કાનુડા તારી, સોગાળા તારી મોરલી રે રણ થઈ.
એ મોરલી, એ મોરલી રે રણ થઈ રે કાનુડા તારી, સોગાળા તારી મોરલી રે રણ થઈ. અને ફેરી વડલાની સાય, પણ હું તો લડવે એની હાથ રે, એ મારી આલણ ચાયો દેખાય.
આનંદ કોલ આપેલ છે કે કાયમની માટે દેવરા તારું ભાત લઈ આવીશ, પણ આજ ભાતમાં આવતા કેમ વાર લાગી છે? હા, અહીં બેસવા દે, હમણાં આલણ આવશે.
કાશી મે ચુનરી ભરી બેલનારી ગાગરો, એ વટ પટથી કાપડાની કોર બની હું તો પટવારી પીતળાની કોર. તું છે મારો મોરલો ને હું છું તારી ગેલડી, આપણે બનેલી જોડી બની હું તો પટવારી પીતળાની કોર, બની હું તો પટવારી પીતળાની કોર.
વાકડી જોતા જોને આવે ભગવાન ગુણ
લીલું લોલી ભરો ને મન અનવર સાઉજી, લીલું લોલી ભરો ને અનવર સાઉજી, કરશું શીખતા બપોર એ બની ભૂતો ભગવાન શીખડા બપોર.
એ દેવા
ભવ ભવની પ્રીત થાય પતપલની રીત છે, પતપલની પ્રીત થાય ભવ ભવની રીત છે. ઉડી ધીરે અમરીને તો અનસર લોરતી, ઉડી ધીરે અમરીને તો અનસર લોરતી, કરશું શીખતા બપોર એ બની ભૂતો ભગવાન શીખડા બપોર.
ભટલી કાંધે જારી કોર બની હું તો ભટવારી શીતળા તો. હા દેવરા, હા દેવરા,
ભાત લઈને આવી ગઈ તો ભાતમાં કેવું વાર લાગી?
દેવરા મારા અપાએ છે ને તે હાથી રાખ્યા, મને ઘરની બહાર નીકળવા નથી દેતા, એટલા માટે ઉતાવળ થઈ.
તારા અપાએ બે હાથી રાખ્યા, વાડીએ ખેતરે જવાનું બંધ કર્યું, તો સતલંગના કાંઠે મને બોલ આપ્યા એ ભૂલી નહીં જવાનું.
હા. નહીં દેવરા,
એ તો બરાબર, પણ તારા વાળ કેમ ખુલા થાય?
દેવરા ઈ મારા આપા બે હાથી રાખ્યા, એમાં મને ઘરનું કામ બધું હતું એમાં મારે ભૂલાઈ.
એમ તને એમ કે તને એમ કે દેવરો ભૂખો કે હાલ જલ્દી જવા દે.
તને ચોટલો ગુંતા આવડે? ચલ,
આ તને નાગની ફેણ જેવો છોટલો ગુથી આપું.
તને આવડે એમ ને?
આવડે ને?
દે
છોટલો રે તારા તો ભૂલશો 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 ભોળાનાથજી.
દેવા, આ ચોટલાની ગાંઠ છૂટી તો નહીં જાય ને દેવરા?
હા હાલો, છોટલાની ગાંઠ નથી પણ આપણા પ્રેમની ગાંઠ છે. દેવના સિવાય આ ગાંઠ છૂટેલી આરણ પણ પ્રીતના બારકા કરી ત્યારબાદ સોબર રમી કોની હાર થાય કોની જીત થાય.
એવું તો મારી જમાય.
આરણ ભાત લેવી હતી, આરણ ભાત તમારું લેવી ને ભાત કૂતરા ઉપાડી જાય.
વાત લે બધા. વાત કૂતરા ઉપાડી ગયા તો તને કાના ઉપાડી ગયો?
હા, મૂર્ખા કોઈ માણાને કૂતરા ઉપાડે?
માણાને ઉપાડી જાય, ઘર મારો સોનો પડ્યો હોય તો.
આરણ આપણે હાથે રેખાઈ છે,
હા ઈ જ છે. હા,
સમજાય છે કે ગરબું ફેરવી નાખી આગળ.
ઓય ભાઈ, વાત ના કરતો હો કાંઈ. મારું મગજ છે ડાયરી કે નથી.
દેવરા, એ મારો ભાઈ છે ને.
એ મારો ભાઈ છે જો.
હમણાં ઉલારી નાખ્યો નકામો, મારો મગજ છે નકામો. હાવ તું આડી રે, તું આડી રે, આમ આગળ આઈ કમી રે, આડી રે તું.
લે દેવરા, ઈ તો થોડોક છે એવો મગજનો, તું ભલા બનાવ્યો છે. આયા આયા એ દેવરા,
આયા આડી રે તો તું નકામો, મારે એક ધોકો અડી જાય ને હમણાં એક ધોકા ભેગો પદોડી નાખી હમણાં.
વાય કે કે તું જો
આ તો મારા આપાએ જરીક લડવાની ના પાડી, નકર હું હમણાં એક ધોકા ભેગો કરી દઉં બઠો. મારું નામ છે મારખી, મારખી માલદે ફરાર ફરાર ફરાર.
ફરાર કરીશ.
એને ફળ ભાવ છે ને.
તારે તારે શું છે? તારે નગર તારે બાપુ લે
એલા ભાઈ, તું વિયોજા કહું છું.
તું કહું યોજના નકા હમણાં રડ રડતો કરી દે એવો હું
હું કયું તારું બધું
તાર બાજુ છે. હાલ હાલ હાલ, આમ પાદે રાખ, પાદે રાખ.
ક્યાં ભાઈ? અહીંયા હું હતો તને
આમ મને હાકડ પડે. આમ હાલ, આમ આમ
પાને લાવું. હાલ
હાલ હાલ.
હે દેવરા, પાછો વળી તો છે ગાંડો, તું ગાંડો થાય.
આવા ગાંડા આવા ગાંડાને હાથ રાખો શું આનંદ તમારું કરજે.
તું જાણીએ નવરો છે પાછળ.
હાલ
પણ મારા ભાઈ કે હાથી મળતા નતા એટલા માટે હાથી રાખ્યા છે અને ઈ મારા ભાઈ જેવો છે. હે ભાઈ, આ દેવરો છે ને મેળામાં જવાનો છે, કઈ ખબર છે?
મેળામાં જવાનું હતું, એટલે રોટલાનો ભાતનું કીધું તો આ ભાઈ ભાત એનો લે આવ, બપોર થઈ ગયા, પેટમાં આમાં બાપા ઠેકડા મારે.
તો તું ઘરે જઈને ખાઈ
તને ખબર ન હોય? તારે છે ને આપા તારું જોવા ગયા છે.
હું જોવા ગયા તો સમસાને
એટલે આ કન્યા જોવા ગઈ, કન્યા.
સમસાન કન્યા જોવા જાય અને તું વરાને હોય. આમ જો, આ બેટા, આ ખુરશી લઈ લે, ખુરશી લઈ લે. હા, તું વરાજો હાલ.
લગન ગીત થવા દ્યો.
તલવાર ક્યાં? આ તલવાર લઈ લે.
એ તલવાર લાવો. હા, તલવાર છે મારી પાસે.
નારિયેળ.
ઓલો રોતીમાનું નારિયેલ લાવો. હું ને ગજરો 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 તમારી પાસે નથી? આ ગજરો લે. એ નાની મારા ગજરાની નાની હોય.
હવે લગન ગીત બોલો તારા.
થવા દ્યો.
જો કન્યા આવી છે. હા હા, એની હું વાત કરી તારા કન્યાની, તારા કન્યાની વાત કરવી એ હાલી જતી હોય ને, હાલી જતી ને હાલી તો રૂમઝુમ રૂમઝુમ ઝાંઝર વાગતા જાય.
હું વાત કરવી એમ હે? હા, હાલી જાય એટલે
રૂમઝુમ ઝાંઝર કંકુના પગલા પડતા જાય.
એ મારો ભાઈ હાલે ને તેથી ધૂળની ડમરી ઉડતી હોય.
એ અને એ બોલે ને તો મોઢામાંથી ફૂલડા
એ તમને બીજી ખબર છે? મારો ભાઈ બોલે ને એટલે મોઢામાંથી લારું પડે.
પાણી પાણી પીએ તો આમ ગળા હોવું દેખાય.
એટલે ગળું એનું કોઈ પ્લાસ્ટિકનું હતું કઈ? તો ઓલો લગ્ન ગીત થવા દ્યો. ઓલો વીરો મારો લગભગ લગભગ થાય.
અરે ઝગમગ થાય હું વીરો મારો.
ઈ છે ને બાપા પરણાવીને આવે ને, લગ્ન થયા આવે ને, લગ્નના સામાન સામાન છે ને ઝગમગ ઝગમગ થતો હોય, પછી ઓલો હિસાબ કરે ને તેથી લગભગ લગભગ જ છે.
એ ઊંચા ઊંચા બાદલા.
થોડે રે થોડે તમે સારા એ પિયોને સાધુ. આ ભાઈ અમારા જીવનભાઈ ઉપર કોઈને મોજ આવે તો મારો બાપલિયા કલાકારને કાંઈ બોલતારી હોય એટલે મજા આવે. અને આ તો સંતવાણીના બે ભાઈ ભાઈ જ છે, બે નાના મોટા ભાઈ છે. એ કળિયુગ છે કાંઈ એ કાંટા કે કળિયુગ છે કાંઈ કાંટા કે દીવાર, હે જોઈ જોઈ તમે પાવ ધરો ને સાધુ આય, જોઈ જોઈ હવે તમે પાવ ધરો ને સાધુ આય. પ્રેમ નગર, એ મુસાફિર પ્રેમ નગર મત જા, પ્રેમ નગર મત જા, એ મુસાફિર પ્રેમ નગર મત જા. પ્રેમ પ્રેમ નગરની ગેડી દરિયા,
એ પ્રેમ નગરની નદિયા, પ્રેમ નગરની નદિયા, પ્રેમ નગરની નદિયા, પ્રેમ નગર મત જા એ મુસાફિર, પ્રેમ નગર મત જા. કારણ કુળમાં પ્રગટા એ મારી વેલી કરજો એ
નવરાત નવેલી નવરાત નવેલી મનોહર બેલી પ્રગટાયેલી કંડારી ચામુંડા પેટી નજાબ ધરતી અજરી સાજી અવતારી રે મારી અંબે તારી. પણ બોલે એ બોલું જોલે મો, અરે રે મને હાથે નાનપણ હાંભળે પછી બોતે કેડી મજા. અરે રે આજ કડવી લાગે કાગડા.
મોઢે બોલું માં, મોઢે બોલું માં કે મને હાજે નાનપણ હાંભરે, મોટપની મજા કે અમને કડવી લાગે કાગડા. હાલો ને જાય સોરઠમાં સુખિયા થાય શરીર, ડુંગરે ડુંગરે દેવતાને પાણે પાણે પીર, ટેક ટેક ધર્મની પાણે પાણે વાત, સંત સતીને સુરા, એવી જ આપણા મલકની અમીરા. કે મા ભગવતી આપણા પવિત્ર શોકમાં આવે કે ભાઈ આ માતાજીનું બાનું બાના દેખી નમીએ ક્યાં કરને કા કામ, સરોવર મેં કાંટા ને છાયામાં વિસરા. બાવનનું ઝાડ હોય ને, બાવનના ઝાડમાંથી ન બેસાય પણ બાવનના છાયે બેસાય. એટલે અમારા જ્યારે ભોવાઈની શરૂઆત થાય, ભોવાઈની શરૂઆત થાય ત્યારે માં ઉમિયાજી આવી જાય, માં બહુચરાજી આવી જાય, મહાકાળી આવી જાય, એકાવન ઓલિયા આવે, બાવન વીર આવી જાય અને સોહાઠ જોગણી પણ આવી જાય. હવારો હવાર અમારા ભોવાઈના વેશ ચાલુ હોય, બપોરના બાર વાગી જાય રામ રાવણના વેશ ચાલુ હોય. પણ અમારા બેનો દીકરીઓ બેઠા હોય, નાના બાળકો બેઠા હોય, વડીલો બેઠા હોય અને અમારા નાના બાળકો જાપાની ખીણમાં રમતા હોય, પણ ગામની અંદરમાં કોઈ જાતનું વિઘ્ન ન આવે. એ આમાં ભગવતીની દયાઓ. તમે કહો કે વ્યાસ અહીંયા જાપાના ખીણમાં રમો, પાદરમાં રમો, ત્યાં અમારા વ્યાસના દીકરા રમતા હોય, પણ મા ભગવતીની દયાથી કોઈ જાતનું ગામની અંદર કાંઈ વિઘ્ન ન આવે કે કોઈ અમારા વ્યાસ સભાવીને કાંઈ વિઘ્ન ન આવે, એટલે આમાં ભગવતીની દયા. તમારે માતાજી ઘીને દીવે પ્રસન્ન અને અમારે અખંડ દીવો તેલનો ભરે છો. માં ભગવતીની જાતર કહેવાય. આ અખંડ દીવો તેલનો ભરે એટલે અમારામાં વિશ્વાસ, માં ભગવતી એટલું કામ કરે કે ભાઈ વ્યાસનું કામ કરે ને અમારું કામ કેમ ન કરે? તો પેલો તો આપણામાં વિશ્વાસ હોવો જોઈએ. માં તો બધાયના છે. પછી તો આ કળિયુગ છે કે ભાઈ કળિયુગ આવ્યો કુડો કે જગત બધું જાણે, સિંહની પથારીમાં શિયાળિયા મોજું માણે, રંગ રંગીની દુનિયા માયાની લાગી આગ, માનવમાંથી માનવતા વહી ગઈ ને બન્યા ઝેરી નાગ. અત્યારે ઝેરી નાગ જેવા મગજ થઈ ગયા બધા. કોટલીના તમે આવી ગયા, અમે આવી ગયા. અત્યારે
જોઈ લીધી, આપણા ગામમાં આવ્યા હતા ભવાઈ ભવાઈયા અને જોઈ લીધું ને. અટાણે તો શું છે, આ બધું નાબૂદ થવા માંડ્યું કે મોબાઈલ, ટેલિવિઝન. પહેલાં શું છે, માણસ જોવા જતા કે ટેલિવિઝન કાંઈ હતું નહીં અને આ મોબાઈલનું કાંઈ હતું નહીં. અને મોબાઈલ દિમાગમાં પહેલાં બત્રી પુતરા નહીં આવતા, એ જાણે મેં જ જોયા. એ એમ કે બત્રી પુતરા એવી કંઈક હાથ ઉપર નસાવતા ને એવી રીતે રાજા રાણીનો ને એવી રીતે બત્રી પુતરા. અટાણે તો ક્યાંક જોવા મળશે. મેં એ નથી જોઈ, પણ આ વસ્તુ જોઈ છે. પણ જે આ ભવાઈવાળા આવ્યા હતા ને એની પાસે હવે માણસાઈ એટલે પૈસા કઢાવવાની ટ્રીક એટલે જોવું પડતું. આમ કહે નહીં કે તમે એટલા પૈસા, પણ એની મીઠાઈ જ એવી હતી. એમ ઘણા એમ કહેતા કે અહીંયા આવી વાત કાંઈક પૈસા નહીં થાય, કાંઈ કોઈ જોવા નથી આવતું. તો એ લગભગ બાર હજાર રૂપિયા દસ હજાર રૂપિયા કરીને ગયા એક દિવસમાં. એનું ગ્રુપ હતું અઢાર જણા, રમ્યા હતા અહીંયા અડધા, કારણ કે અડધા બીજા ગામ રમતા હોય, એટલે કે એક ધારું ચાલુ જ હોય ગામડે ગામડે. પણ કેમ આપણે યુટ્યુબમાં આપણે વ્યૂઅર્સ લેવા માટે કન્ટેન્ટ સારું જોઈએ, અહીંયા કન્ટેન્ટ જ એવું નાખ્યું હતું આમાં. હવે સંતવાણીના ભજનને અમુક કલાકારો હતા, એ ભેગું એમાં ગાયક હતા, બોલતા હતા. પછી અમુક કોમેડી કરતા હતા, પછી નાટક એવું કર્યું હતું, કારણ કે જેવો વ્યાસ ને એવો અભ્યાસ. એને ખબર હતી કે અહીં લોકો બધા છે ને કે આહીરો લોકોને એ બધા રહે છે, એટલે એની એ જ એક નાટક આવી ગયું. એટલે અમુક માણસ કેચઅપ કરી કન્ટેનર જ એનું ક્રિએટ કર્યું, જોવાની મજા આવી. અને જેની જે પૈસા કઢાવવાની જે ઠીક હતી ને મીઠકથી કોઈ કહે નહીં, એ કાયદેસર રીતે તમે જોઈ રાખો. અમે તો એ જ જોતા હતા, એટલે કાંઈ મજા આવી ગઈ નાટક એવું. અમારે એ હવે બસ અટાણે તો એ ભાઈ ગયા ગામડે ગામડે ફરતા હોય. અઢાર જણાનું ગ્રુપ હતું, અહીં તો અડધા જ રીમમાં હતા. એટલે મજા આવી છે. વીડિયો સારું લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળશે નવા વ્લોગમાં. બાય.